ગિરનાર ચડવો હેલો નથી મિત્રો. જો આ બેન કેવા બાળકને લઈને જાય છે ને આ ભાઈ છે ને ગેસનો બાટલો ઉપાડીને જવાના છે. તમે જોવો, આ ગેસનો બાટલો ઉપાડીને નીચે લઈ જાય છે. કેમ છો મિત્રો, મજામાં? તો આપણે ગિરનાર અડધો ચડી ગયા છે. આ હાથમાં ભાગ છે આપણો. આપણે અંબાજી સુધી મંદિર સુધી ચડવાનું છે, નાથી પછી પાછો પાટ ભરી જાય છે. એટલે આ વિડીયોમાં બના રહે છે, મજા આવશે તમને વીડિયો જોવાની.
આપણે અંબાજી પોગવા આવ્યા છે. દિનેશ પહેલા આવે. અંબાજી પોગી જશે. કેમ થાય દિનેશભાઈ? કેમ છે દિનેશભાઈ? અંબાજી પોગી જશે. અંબાજી નથી પોગ્યા છે ભાઈ, પણ લાડ બધા મંદિર આવે ને છે. સોરી મિત્રો, અમને છે અંબાજી પોગી જશે, આપણે અંબાજી નથી પોગ્યા છે. તો તો મજા આવે ને આવું હાલવાનું હોય તો. ઉપર છે અંબાજી મંદિર. આવી જાય ને દાદરા? દાદરા આવે તો બરોબર પડે કે નહીં? યાદ નથી?
ચાલુ છે.
એ તો કામ ચાલુ છે, કલર કામ ચાલુ છે. એવું નથી, આ મૂર્તિમાં કલર લગભગ કલર નથી કર્યો.
એમાં અલગ કરવાનો.
અલગ કરવાનો છે.
આપણું મંદિર હમણાં બી.
મૂર્તિમાં ક્યાંય નથી, હમણાં કાંઈ નહીં. જૂના મંદિર છે અહીં. ઓલું આરે પથ્થરનું નવું બન્યું છે, ઉપર મંદિર છે. એ માતાજી બધાને કેમ છે? આપણે ચડીએ છે ગિરનાર. લાઈક કરવાનું નહીં ભૂલતા, ફોલો કરજો.
ઓલી પણ બોટલ ભરી લીધો તો દસ રૂપિયા મારું હતું. હે.
લીધું દિનેશ પાણી પાણી બોટલ ભરવાની હતી. પાણી કેટલું મસ્ત ઠંડુ હતું. એકત્રીસ એકત્રીસ છે દાદરાથી. હવે કેટલા બાકી છે? ત્રણ હજાર ચડાણા છે, છ હજાર બાકી છે હજી.
ફાઇનલી આપણે અંબાજી મંદિર હવે પહોંચ્યા છે. પહેલાં આપણે અંબાજી મંદિર નહોતા પહોંચ્યા. આ અંબાજી મંદિરનો ગેટ છે. પહેલાં આપણે અંબાજી મંદિર નહોતા પહોંચ્યા. તો અહીંયા કાસલા નાખ્યા ઉપરથી આપણે સાફ કરી નાખશું, પગના પગમાં લાગી જાય. ફાઇનલી અંબાજી મંદિર પહોંચી જાવ. હું દિનેશભાઈ, આપણે જશું અંબાજી.
આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છે. આ છે લિફ્ટનું લોકેશન. જો આ લિફ્ટ આવી રીતે આવે છે ને અહીંથી લઈ જાય ને અંબાજી સુધીનું જ રાખેલું છે લિફ્ટનું, એટલે અંબાજી સુધી લઈ જાય છે ને મૂકી જાય છે. હવે શું ભાવ છે એ ખબર નથી. સોરી મિત્રો, આપણે અંબાજીનો વીડિયો લીધો નથી મંદિરનો. અને અમારો ફોટો છે, આવા અંબાજી મંદિર છે, જોઈ લે. જય માતાજી બધા.